સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે ત્યારે વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સંજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સુરત આવ્યા છે ત્યારે ગણપતિ પંડાલમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે હાજરી આપી હતી સાથે ગણપતિ બાપાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી

પાર્સલ પર મોકલનારનું પૂરું સરનામું છે જયેશભાઈ ડી મહેતા બી નાઇન્ટીન કદમપલ્લી સોસાયટી અઠવા સુરત આ એડ્રેસ તમારું છે ને હા સાહેબ એડ્રેસ તો મારું છે પણ પાર્સલ મારું નથી સાહેબ